હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફાઇનલી આવી ગયા છીએ એરંડાની અંદર ને આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે. તો મિત્રો, આ એરંડા તમને જે જોવા મળી રહ્યા છે એ એરંડા છે ભગવાનભાઈના અને એમના એરંડાની અંદર આવ્યા છીએ અને આજે આપણે વાત કરીશું કે જે આ એરંડાની અંદર ભગવાનભાઈ કયા કયા ખાતરો નાખે છે, કેવી રીતે એરંડાની ખેતી કરે છે અને એક વીઘાની અંદરથી ભગવાનભાઈ એરંડાનો ઉતાર કેટલો લે છે એ વિશે આજે જાણીશું. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે જે આ એરંડાની ખેતી તમને જોવા મળી રહી છે એની અંદર તમને કેવું લાગે છે? એરંડા સરસ છે, સારા છે અને એનું રિઝલ્ટ તમને કેવું લાગે છે કે શું આ એરંડાની ખેતી છે એની અંદર ભગવાનભાઈ કેવી રીતે ખેતી કરતા હશે અને કયું કયું ખાતર નાખતા હશે? તો ચાલો હવે આપણે વાત કરીશું ભગવાનભાઈ જોડે જઈને એમની મુલાકાત લેશું ને એમને પૂછીશું. તો કે દોસ્તો, જે આ એરંડા તમને અત્યારે જોવા મળી રહ્યા છે ઓની અંદર જે કે ઘણા વિના ભગવાનભાઈનું કહેવું એવું છે કે જે આ એરંડા છે થોડા આપણે પહાન વાવ્યા છે, લેટ વાવેલા છે અને ઓની અંદર આપણે નવા નવા ખાતરોનો ટેસ્ટ કર્યો છે, એટલે કે નવા નવા અલગ અલગ ખાતરોનો ઉપયોગ કરેલો છે મિત્રો. તો કે જેવા કે ભૂકી ખાતર નાખેલું છે, ભુવાસ્ત્ર ખાતર નાખ્યું છે, ગૌસ્ત્ર ખાતર નાખ્યું છે અને જે કે પશુપાલનનું જે ખાતર આવે છે છોણિયું એ પણ ખેતરની અંદર ભરેલું છે. તો મિત્રો, એનાથી પણ શું ફાયદો થાય છે ચાલો આપણે જાણીશું. અને એમનું કહેવું એવું છે મિત્રો કે જે આ એરંડાની ખેતી આપણને જોવા મળી રહી છે એની અંદર સિત્તેરથી એંસી એંસી મણનો અંદાજ એક વીઘાનો છે, એટલે દોસ્તો એક વીઘે એંસી મણનો ઉતાર લે છે. તો શું મિત્રો આ વાત સાચી છે? એક વીઘાની અંદરથી એંસી મણનો ઉતાર લેતા હશે? તો આપણે એ જ નક્કી કરીશું પાકું અને એ કેવી રીતે એંસી મણ એક વીઘાની અંદરથી લે છે એ જાણીશું આજે. તો મિત્રો, તમે શું એરંડાની જે ખેતી કરો છો એની અંદરથી એક વીઘાની અંદરથી શું એંસી મણનો ઉતાર લ્યો છો? મેં તો હજુ સુધી ક્યાંય જોયું નથી કે એક વીઘાના ખેતરમાંથી એંસી મણનો ઉતાર મળ્યો. તો મિત્રો કે એમનું કહેવું એવું છે કે જેવું જમીનની અંદર જેવું પણ આપણા ખેતીની અંદર નાખીશું એવું ઉત્પાદન આપણને મળશે. તો એ વાત તો સાચી છે કે જેવી મહેનત એવો જ પાક અને એવું ફળ. તો કે મિત્રો, જે ઓની અંદર ખાતર નાખ્યું છે, પહેલાં તો એમનું કહેવું એવું છે કે અત્યારે જે જમીન છે એ રેતવાળી છે, એના કારણે એ એની અંદર દસ દાડે દસથી બાર દિવસે એરંડાને પાણી આપે છે અને પાણીના સાથે સાથે યુરિયા ખાતર પણ આપે છે અને જે યુરિયા ખાતરના જે ડબલા આવે છે એ પણ હાકે છે પાણી સાથે. અને બીજું કે ઓને ડીએપી ખાતર જમીનની અંદર આપેલું છે, ભુવાસ્ત્ર ખાતર આપ્યું છે અને હવે એવું કહી રહ્યા છે કે ઓની અંદર આપણે જે કે ફર્ટિલાઇઝર એટલે કે આપણે જે ખાતર માળો પકવાડવા માટે આવે છે ને, એટલે કે સલ્ફર, એટલે કે સલ્ફેટ ખાતર પણ આપવાનું છે. તો ચાલો મિત્રો, હવે જોઈશું કે સલ્ફેટ ખાતર નાખવાથી શું ફાયદો થાય છે અને કેવી રીતે ખેડૂતને સારી આવક મળે છે અને એક વીઘાની અંદરથી એંસીથી નેવું મણનો ઉતાર લે છે. એ એટલે કે તો હવે દોસ્તો, આની અંદર તમને અત્યારે જોવા તો મળતું જ હશે કે આ એરંડા કેવા છે, સારા છે, એનું ઉત્પાદન સારું છે. તો શું તમને એવું લાગે છે કે આની અંદરથી આપણે એક વીઘાના અંદરથી આપણે સિત્તેરથી એંસી મણનો ઉતાર લેશું? તો ચાલો મિત્રો, ભગવાનભાઈ જોડે જઈશું અને પૂછીશું એ શું કહેવા માગે છે. તો અને મિત્રો, બીજું કે વિડીયોની અંદર તમે નવા હોય તો વિડીયોને લાઇક કરી લેજો, સબસ્ક્રાઈબર કરી લેજો અને દિલથી એક કોમેન્ટ કરજો અને બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ ભગવાનભાઈના ત્યાં જઈશું. તો વિડીયોની અંદર બન્યા રહેજો, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો હવે ભગવાનભાઈ શું જવાબ આપે છે, એમનો જવાબ તમને સારો લાગે તો કોમેન્ટ કરીને એક કોમેન્ટ કરીને જણાવી દેજો મિત્રો. હવે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું.